ઉમલ્લા ખાતે દેવ દિવાળી નિમિત્તે ભાથીજી મહારાજની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. ભરૂચ જિલ્લાના Jhagadia તાલુકાના ઉમલ્લા ખાતે દર વર્ષની જેમ ચાલુ વર્ષે આજરોજ દેવ દિવાળી નિમિત્તે ભાથીજી મહારાજની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ઉમલ્લા બાપજી ફળિયા સ્થિત ભાથીજી મંદિર ખાતેથી શોભાયાત્રા નીકળી ઉમલ્લા નગરના વિવિધ માર્ગો પરથી પસાર થઈ હતી. શોભાયાત્રામાં હાજરજનો બેન્ડના તાલે ઝૂમી ઉઠ્યા હતા. ત્યારબાદ શોભાયાત્રા ભાથીજી મંદિર ખાતે પહોંચી શ્રીફળ હોમવામાં આવ્યા હતા. ત્યારબાદ મહાપ્રસાદીનું સુંદર આયોજન કરાયું હતું. સમગ્ર કાર્યક્રમ ભાથીજી ભક્ત મંડળના સભ્યો તેમજ સંજયભાઈ વસાવા, નરેશભાઈ વસાવા, મનુભાઈ વસાવા નાઓએ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ જ ભારે જહેમત ઉઠાવી હતી.
જો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.